શિવ સમાન કોઈ દાતા નહીં, વિપતવી તારણહાર, અબ લજ્જા મોરી રાખ્યો શિવ નંદી કે અસવાર. શિવ ભક્તો, ભગવાન મહાદેવને જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ને, તો ભગવાન મહાદેવ આપણી લાજ રાખે છે, સર્વ સુખોની આપણને પ્રાપ્તિ કરાવે છે, સર્વ દુઃખોનો આપણો નાશ કરે છે. શિવ ભક્તો, એટલે ભગવાન મહાદેવ પાસે આપણે માંગવું જોઈએ, કારણ કે મહાદેવ જ સૌથી મોટા દાતા છે. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ આદ્રા નક્ષત્રની. માગશર મહિનો ચાલી રહ્યો છે અને તેમાં સુંદર આર્દ્રા નક્ષત્ર આવે છે. ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુની વચ્ચે ભગવાન મહાદેવ અગ્નિ સ્તંભ રૂપે, જ્યોતિર્મય સ્તંભ રૂપે ઊભા રહી જાય છે. ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ તેને જાણી નથી શકતા. પછી ભગવાન મહાદેવ નિરાકાર સ્તંભમાંથી સાકાર થાય છે, દર્શન આપે છે, બંને દેવતાઓને દર્શન આપે છે, સાચું જ્ઞાન આપે છે કે પરમ તત્વ પરમાત્મા ભગવાન શિવ એટલે કે ભગવાન મહાદેવ પોતે સૌથી મોટા છે, સર્વ જીવોનું મૂળ છે. બ્રહ્મા અને વિષ્ણુ બંને તેનું જ રૂપ છે. આવું તેને જ્ઞાન આપે છે. ભગવાન મહેશ્વર, ભગવાન મહાદેવ બંને દેવતાને જ્ઞાન આપે છે, બંનેનું અભિમાન તોડી નાખે છે. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ આદ્રા નક્ષત્રની. આજે આપણે વાત કરીએ શિવ મહાપુરાણને આધીન. શિવ ભક્તો, ધ્યાનથી તમે વિડીયો જોજો અને સાંભળજો. હું તમને આદ્રા નક્ષત્રની વાત શિવ મહાપુરાણમાંથી વાંચીને સંભળાવું છું, તો ધ્યાનથી તમે વિડીયો સાંભળજો. સનતકુમાર બોલ્યા, હે મહાભાગ યોગીન્દ્ર, તમે ભગવાન શિવ અને બીજા દેવતાઓના પૂજનમાં લિંગ અને વેર મૂર્તિના પ્રચારનું જે રહસ્ય વિભાગપૂર્વક બતાવ્યું છે તે યથાર્થ છે. એટલે લિંગ અને વેર મૂર્તિ આદિની ઉત્પત્તિનું જે ઉત્તમ વૃત્તાંત છે એને જ હું આ સમયે સાંભળવા ઈચ્છું છું. લિંગના પ્રાગટ્યનું રહસ્ય સૂચિત કરનારો પ્રસંગ મને સંભળાવો. એના ઉત્તરમાં નંદિકેશ્વરે ભગવાન મહાદેવના નિષ્કલ સ્વરૂપ લિંગના આવિર્ભાવનો પ્રસંગ સંભળાવવાનું શરૂ કર્યું. એમણે બ્રહ્મા અને વિષ્ણુનો વિવાદ, દેવતાઓની વ્યાકુળતા અને ચિંતા, દેવતાઓનું દિવ્ય કૈલાસ શિખર પર ગમન, એમના દ્વારા ચંદ્રશેખર મહાદેવનું સ્તવન, દેવતાઓ દ્વારા પ્રેરણા પામેલા મહાદેવજીનું બ્રહ્મા અને વિષ્ણુના વિવાદ સ્થળમાં આગમન અને બંને વચ્ચે નિષ્કલ આદિ અંતરહિત ભીષણ અગ્નિના થાંભલા રૂપમાં એમનો આવિર્ભાવ થવો વગેરે પ્રસંગોની કથા કહી. ત્યાર પછી શ્રી બ્રહ્મા અને વિષ્ણુ બંને દ્વારા એ જ્યોતિર્મય સ્તંભની ઊંચાઈ અને ઊંડાઈનો તાગ લેવાની ચેષ્ટા અને કેતકીના પુષ્પને શાપ અને વરદાન વગેરે પ્રસંગો સંભળાવ્યા. મહેશ્વરનું બ્રહ્મા અને વિષ્ણુને પોતાના નિષ્કળ અને સકલ સ્વરૂપનો પરિચય આપવાનું અને લિંગ પૂજનનું મહત્વ બતાવવું. નંદિકેશ્વર કહે છે, ત્યાર પછી બંને બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન શંકરને પ્રણામ કરીને હાથ જોડીને ડાબે જમણે ભાગે ચૂપચાપ ઊભા રહી ગયા અને પછી બંનેએ ત્યાં સાક્ષાત પ્રગટ પૂજનીય મહાદેવજીને શ્રેષ્ઠ આસન પર બેસાડીને પવિત્ર પુરુષ વસ્તુ વગેરે વસ્તુઓ દ્વારા એમનું પૂજન કર્યું. લાંબા સમય સુધી અવિકૃત ભાવથી સ્થુરિત રહેનારી વસ્તુને પુરુષ વસ્તુ કહેવાય છે અને થોડોક સમય સુધી ટકી રહે તેવી વસ્તુને ક્ષણભંગુર વસ્તુ કહેવાય છે. આ રીતે વસ્તુમાં બે ભેદ જાણવા જોઈએ. હવે કઈ પુરુષ વસ્તુઓથી શિવપૂજન કર્યું એ બતાવાય છે. હાર, નૂપુર, કેયુર, કિરીટ, મણિમય કુંડળ, યજ્ઞોપવીત, ઉત્તરીય વસ્ત્ર, પુષ્પમાળા, રેશમી વસ્ત્ર, હાર, મુદ્રિકા, પુષ્પ, તાંબુલ, કપૂર, ચંદન અને અગુરનો અનુલેપ, ધૂપ, દીપ, શ્વેતછત્ર, પંખો, ધ્વજા, ચામર, આનંદ દિવ્ય ઉપહારો દ્વારા જેમનો વૈભવ વાણીમાં અવર્ણનીય તથા મનથી પણ પાર છે, જે કેવળ પશુપતિ પરમાત્માને યોગ્ય હતા, જેને પશુ બંધાયેલા જીવ કદાપી મેળવી શકે નહીં, એ બંનેએ સ્વયંના સ્વામી મહેશ્વરનું પૂજન કર્યું. સૌથી પહેલાં ત્યાં બ્રહ્મા અને વિષ્ણુએ ભગવાન શંકરની પૂજા કરી. આ પૂજાથી પ્રસન્ન થઈને ભક્તિપૂર્વક ભગવાન શિવે ત્યાં નમ્રભાવે ઊભેલા બંને દેવતાઓને સ્મિત આપતા કહ્યું. મહેશ્વર બોલ્યા, હે પુત્રો, આજનો દિવસ મહાન દિવસ છે. એમાં તમે મારું પૂજન કર્યું તેથી હું તમારા પર બહુ પ્રસન્ન છું. આ જ કારણે આ દિવસ પરમ પવિત્ર અને મહાનથી પણ મહાન ગણાશે. આજની તિથિ શિવરાત્રિના નામથી વિખ્યાત થઈને મને પરમ પ્રિય થશે. આ સમયે જે મારા લિંગની નિષ્કલ અંગ આકૃતિ રહિત નિરાકાર સ્વરૂપનું પ્રતીક પૂજા કરશે તે પુરુષ જગતની સૃષ્ટિ તથા પાલન કરવાનું કાર્ય પણ કરી શકશે. જે કોઈ શિવરાત્રિ એ દિવસ રાત નિરાહાર રહીને જીતેન્દ્રિય રહીને પોતાની શક્તિ અનુસાર નિષ્કલ ભાવથી મારા યથોચિત પૂજા કરશે એને મળનારા ફળનું પણ વર્ણન હવે સાંભળો. એક વર્ષ લગાતાર મારી પૂજા કરનારને જે ફળ મળે છે જે સમગ્ર ફળ કેવળ શિવરાત્રિના નિમિત્તે મારું પૂજન કરનારને તત્કાલ મળી જશે. જેવી રીતે પૂર્ણિમાનો ચંદ્ર સમુદ્રમાં ભરતી આણે છે એવી જ રીતે શિવરાત્રિ તિથિ મારા ધર્મની વૃદ્ધિનો સમય છે. આ તિથિમાં મારી સ્થાપનાનો વગેરેનો મંગલમય ઉત્સવ થવો જોઈએ. પહેલાં જ્યારે હું જ્યોતિર્મય સ્તંભરૂપે પ્રગટ થયો હતો એ સમય માગશર માસમાં આર્દ્રા નક્ષત્રયુક્ત પૂર્ણિમા અથવા પ્રતિપદા હતી. જે પુરુષ માગશર માસમાં આર્દ્રા નક્ષત્રમાં પાર્વતી સહિત મારું દર્શન કરશે અથવા મારી મૂર્તિ અથવા લિંગની ઝાંખી કરે છે તે મને કાર્તિકેયથી પણ અધિક પ્રિય છે. એ શુભ દિવસે મારા દર્શન માત્રથી પૂરું ફળ પ્રાપ્ત થાય છે. જો દર્શનની સાથે સાથે મારું પૂજન પણ થાય તો એટલું બધું પુણ્ય મળે છે જેનું વાણી દ્વારા વર્ણન થઈ શકતું નથી. ત્યાં હું લિંગરૂપે પ્રગટ થઈને ઘણો મોટો થઈ ગયો હતો, તેથી એ લિંગને કારણે ભૂતલ લિંગસ્થાન નામથી પ્રસિદ્ધ થયું.
જગતના લોકો એનું દર્શન અને પૂજન કરી શકે એટલા માટે આ અનાદિ અનંત જ્યોતિર્સ્તંભ અથવા જ્યોતિર્મય લિંગ અત્યંત નાનું થઈ જશે. આ લિંગ સર્વ પ્રકારના ભોગોની પ્રાપ્તિ કરાવશે તથા ભોગ અને મોક્ષનું એકમાત્ર સાધન છે. એનું દર્શન, એનો સ્પર્શ અને એનું ધ્યાન કરવામાં આવે તો પ્રાણીઓના જન્મ અને મૃત્યુના કષ્ટ છૂટી જતા હોય છે. અગ્નિના પર્વત જેવું આ શિવલિંગ અહીં પ્રગટ થયું છે. એને કારણે જ આ સ્થાન અરુણાચલ નામથી પ્રસિદ્ધ થશે. અહીં અનેક પ્રકારના મોટા મોટા તીર્થ પ્રગટ થશે. આ સ્થાનમાં નિવાસ કરનાર અથવા શરીર છોડનાર જીવનો મોક્ષ પણ થઈ જશે. મારા બે રૂપ છે, સકલ અને નિષ્કલ. બીજા કોઈના આવા બે રૂપ નથી. પહેલાં હું સ્તંભ રૂપે પ્રગટ થયો, પછી સાક્ષાત રૂપે પ્રગટ થયો. બ્રહ્મભાવ મારું નિષ્કલ રૂપ છે અને મહેશ્વર મારું સકલ રૂપ છે. આ બંને રૂપો મારા સિદ્ધ રૂપો છે. હું જ પરબ્રહ્મ પરમાત્મા છું. કલાયુક્ત અકલ મારા જ સ્વરૂપ છે. બ્રહ્મરૂપ હોવાને કારણે હું ઈશ્વર પણ છું. જીવો પર અનુગ્રહ દયા કરવી એ મારું કાર્ય છે. હે બ્રહ્મા અને કેશવ, હું સૌથી બૃહત્ છું અને જગતની વૃદ્ધિ કરનારને કારણે બ્રહ્મ છું. સર્વત્ર સમય રૂપથી સ્થિત અને વ્યાપક હોવાને કારણે હું બધાનો આત્મા છું. સર્ગથી માંડીને અનુગ્રહ આત્મા અથવા ઈશ્વરની ભિન્ન સુધી જે જગતમાં સંબંધી પાંચ કૃત્ય છે તે સદા મારા જ છે. મારાથી વ્યતિરિક્ત કોઈના નથી, કેમ કે હું જ સર્વનો ઈશ્વર છું. પહેલાં મારી બ્રહ્મરૂપતાનો બોધ કરનારને માટે નિષ્કલ લિંગ પ્રગટ થતું હતું. પછી અજ્ઞાન ઈશ્વરનો સાક્ષાત્કાર કરવાને નિમિત્તે હું સાક્ષાત નંદીશ્વર જ સકલ રૂપમાં તાત્કાલ પ્રગટ થઈ ગયો. તેથી મારામાં જે ઈશત્વ છે એને જ મારું સકલ રૂપ જાણવું જોઈએ. અને આજે મારો નિષ્કલ સ્તંભ છે જે મારા બ્રહ્મરૂપનો બોધક છે. મારું જ લિંગ ચિહ્ન છે. તમે બંને દરરોજ અહીં રહીને એક પૂજન કરો. આ જ મારું સ્વરૂપ છે અને એ જ મારા સામીપ્યની પ્રાપ્તિ કરાવનારું પણ છે. લિંગ અને લિંગીમાં નિત્ય અભેદ હોવાને કારણે મારા લિંગનું મહાન પુરુષોને પણ પૂજન કરવું જોઈએ. મારા એક લિંગની સ્થાપના કરવાનું આ ફળ બતાવાયું છે કે ઉપાસકને મારી સમાનતાની પ્રાપ્તિ થઈ જાય. જો કે પછી બીજા શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવી ગઈ ત્યારે તો ઉપાસકે એના ફળ સ્વરૂપે મારી સાથે એકત્વ સાયુક્ત મોક્ષ રૂપી ફળની પ્રાપ્તિ થઈ જાય છે. પ્રધાનતયા શિવલિંગની સ્થાપના કરવી જોઈએ. મૂર્તિની સ્થાપના લિંગની સ્થાપનાની સરખામણીએ ગૌણ કર્મ છે. શિવલિંગના અભાવમાં સર્વ રીતે સર્વેય મૂર્તિયુક્ત થવા પર એ સ્થાન ક્ષેત્ર નહીં કહેવાતું.
તો શિવ ભક્તો, આવું હતું સુંદર ભગવાન મહાદેવનું આદ્રા નક્ષત્રમાં પ્રગટ થવાનું જ્ઞાન, શિવ મહાપુરાણનું જ્ઞાન. સુંદર આ જ્ઞાન ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev om namah shivaya લખજો અને આ વીડિયો બીજા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને om namah shivaya.